નવા મંત્રીમંડળને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. NewsCapital પાસે મહત્વપૂર્ણ માહિતી દર્શક મિત્રો અમે આપને દર્શાવવા જઈ રહ્યા છીએ. કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ અને ઋષિકેશ પટેલ શપથ નહીં લે. આ ત્રણેયના રાજીનામાનો અસ્વીકાર કરવામાં આવ્યો છે, એટલે નવા મંત્રીમંડળને લઈને મોટા સમાચાર દર્શક મિત્રો અત્યારે ફિલહાલ તમે નિહાળી રહ્યા છો. તેમને જૂના મંત્રી તરીકે જ યથાવત રાખવામાં આવી રહ્યા છે, કેમ કે રાજીનામાનો અસ્વીકાર થઈ ગયો મતલબ તમારે જૂના પદ પર યથાવત રહેવાનું છે. કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ અને સાથે સાથે આ ત્રણ વ્યક્તિઓ છે, ત્રણેયના રાજીનામાનો અસ્વીકાર કરવામાં આવ્યો છે. ખૂબ જ મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. આપને ફરી એકવાર જણાવીએ, સૌથી મહત્વપૂર્ણ સમાચાર અત્યારે ફિલહાલ સામે આવી રહ્યા છે. નામ આપીએ કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ અને ઋષિકેશ પટેલના શપથ ગ્રહણ આજે નહીં થાય. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર. જીગર, નવા શપથ નથી લેવાના એનો મતલબ કે જૂનું પદ યથાવત રહેશે?
પોર્ટફોલિયો આની અંદર એ સમજવા જેવું છે, પોર્ટફોલિયો આખો બદલાશે, એટલે કે એમને શપથ નહીં લેવા પડે અને પોર્ટફોલિયો એટલે કે તેમની જે જવાબદારી છે એની અંદર થોડું ઘણું ફેરફાર આવશે, પણ પોર્ટફોલિયો બદલાશે.
જી
એટલે કે કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ અને ઋષિકેશ પટેલ એ ત્રણેયના રાજીનામાનો અસ્વીકાર કરાયો છે. એટલે કે ત્રણેય જે મજબૂત જે મંત્રીમંડળની અંદર ત્રણ જે ચહેરા છે, પ્રફુલ પાનસેરિયાનું નામ પણ છે, પરસોત્તમ સોલંકીનું નામ પણ છે અને હર્ષભાઈ સંઘવીનું નામ પણ છે. એટલે કે ત્રણ અને આ ત્રણ, પણ આ જે ત્રણ લોકો છે એ શપથ નહીં લે અને એમના રાજીનામાનો અસ્વીકાર કરવામાં આવ્યો છે. એટલે કે આ એક મોટું અપડેટ અત્યારે ગાંધીનગરથી મળી રહ્યું છે. થોડી વારમાં હર્ષ, જે રીતે હર્ષ સંઘવીનું નામ પણ અત્યારે આપણે વાત કરી અને સાથે પ્રફુલ પાનસેરિયા અને પરસોત્તમ સોલંકી, અને હવે યશ એ મહત્વપૂર્ણ છે અને જયેશ પણ અત્યારે આપણી સાથે લાઈન પર છે. જયેશને મારો સીધો સવાલ એ, જયેશ, જે ત્રણ મંત્રીઓની આપણે વાત કરીએ, ઋષિકેશ પટેલ અને સાથે કુંવરજી બાવળિયા અને કનુભાઈ દેસાઈ, ત્રણની પાસે મજબૂત ખાતું હતું અને એ એમનો જે શપથ સમારોહની અંદર એ શપથ નહીં લે કારણ કે તેમના રાજીનામાનો અસ્વીકાર કરવામાં આવ્યો છે. એટલે આખી આ પ્રોસેસ કયા પ્રકારની રહેશે? પોર્ટફોલિયો એમનો નહીં બદલાય કે અથવા તો પછી પોર્ટફોલિયોની અંદર કોઈ ચેન્જીસ આવશે?
જીગર, ચોક્કસથી જે વિગતો આપણી પાસે આવી રહી છે તે મુજબ જે રાજીનામા છે તેમનો અસ્વીકાર કરવામાં આવ્યો છે ને એ શક્યતા વહેલી સવારથી પણ જોવામાં આવી રહી હતી કે જે સિનિયર મંત્રીઓ છે તેમના રાજીનામાનો સ્વીકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ન કરે એ પ્રકારની શક્યતા છે અને તે વાત હવે અત્યારે સત્તાવાર રીતે આપણી પાસે પુષ્ટિ સ્વરૂપે આવી રહી છે. જે વિગતો આપણી પાસે આવી રહી છે તે મુજબ ઋષિકેશ પટેલ, કનુ દેસાઈ અને કુંવરજી બાવળિયા છે તેમના રાજીનામાનો મુખ્યમંત્રી દ્વારા અસ્વીકાર કરી દેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી બંધારણીય રીતે એ છે તેમને અબાધિત અધિકાર છે મુખ્યમંત્રીનો કે તેમણે જે રાજીનામા મંત્રીઓ દ્વારા આપવામાં આવ્યા છે તે રાજીનામા સ્વીકારવા કે નહીં એ મુખ્યમંત્રી છે તે નક્કી કરતા હોય છે ને અત્યારે એ નક્કી છે તે મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું છે કે કુંવરજી બાવળિયા, ઋષિકેશ પટેલ અને કનુ દેસાઈ છે તેમના રાજીનામા સ્વીકારવામાં નથી આવ્યા. જ્યારે ગઈકાલે બેઠક છે તે મંત્રીઓની મળી હતી અને તેમાં એ વિગત આવી હતી કે સોળ જે તમામ મંત્રીઓ છે મુખ્યમંત્રી સિવાયના તે તમામે રાજીનામા આપી દીધા છે ને તેમાંથી આ ત્રણ નામ અત્યારે સામે આવી રહ્યા છે કે જેના રાજીનામા સ્વીકારવાનો ઇનકાર મુખ્યમંત્રી દ્વારા કરી દેવામાં આવ્યો છે અને એ યાદી સાથે રાજ્યપાલ છે તેમને એ લિસ્ટ છે તે પણ સોંપી દેવામાં આવ્યું છે. ત્યારે શપથ ગ્રહણ સમારોહ બાદ મંત્રીમંડળની છે તે બેઠક, કેબિનેટ બેઠક મળવાની છે અને એ બેઠકમાં ખાતાઓની ફાળવણી છે તે થવાની છે. ત્યારે હવે રાહ જોવી જોશે આપણે કેબિનેટ બેઠક સુધીની કે કયા મંત્રીને કયું ખાતું મળશે. પરંતુ આ સમાચાર અત્યારે આવી રહ્યા છે કે રાજીનામાનો અસ્વીકાર કરવામાં આવ્યો છે, જેથી એનો અર્થ સીધી રીતે એ થાય છે કે ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા અને કનુ દેસાઈ આજે જે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે તેમાં ગોપનીયતાના જે શપથ લેવાના હોય છે એ શપથ આ ત્રણ મંત્રીઓ નહીં લે.
બિલકુલ, આ ખૂબ જ મોટા સમાચાર દર્શક મિત્રો અત્યાર સુધીમાં સામે આવ્યા છે કે જે કોઈ પણ મંત્રીઓ રિપીટ થઈ રહ્યા છે તેમાંથી ત્રણ નામો એવા છે કે જેમને શપથ લેવા નહીં પડે, કારણ કે તેમના રાજીનામાનો અસ્વીકાર કરવામાં આવ્યો છે. જેમ જયેશ જણાવી રહ્યા હતા તેમ કે મુખ્યમંત્રી શ્રી પાસે એવો અબાધિત અધિકાર છે કે તેઓ કોઈ પણ રાજીનામાનો અસ્વીકાર કરી શકે છે. તો newscapital પાસે આ સૌથી મહત્વપૂર્ણ માહિતી જે તમે નિહાળો ફરી એક વખત, કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ અને ઋષિકેશ પટેલે શપથ લેવા નહીં પડે, કારણ કે તેમના રાજીનામાનો અસ્વીકાર કરવામાં આવેલો છે અને હવે તેઓ પોતાના પદ પર હજુ પણ યથાવત રહેશે, શપથ નહીં લેવા પડે. પણ તેનો મતલબ એ પણ નથી કે શું પોર્ટફોલિયો બદલાશે નહીં બદલાય, કેમ કે એ તો ગમે ત્યારે અત્યારે ફિલહાલ જ્યારે રીશફલિંગ થઈ જ રહ્યું છે તો શક્ય છે કે પોર્ટફોલિયો પણ બદલાઈ શકે છે. જીગર, શક્યતાઓ બધી જ ખુલ્લી છે અત્યારે ફિલહાલ, બસ તેમણે શપથ નથી લેવાના. અને જેમ જયેશ સમજાવી રહ્યા હતા કે જૂના પદ પર તેઓ યથાવત છે, હવે શક્યતાઓ કેટલી ખાતા બદલા બદલાવા કે ન બદલાવાને લઈને તેના પર સૌ કોઈની નજર રહેશે અને તેનો જવાબ મળશે આપણને સાડા અગિયાર કલાકે.
ગાંધીનગરથી આપી રહ્યા છે કે જે તેમની જૂની સરકારના જે જે મંત્રીઓ હતા એમાંથી કેટલાકને જાણ કરી છે ફોન કરીને, એ એક અપડેટ એમને આપ્યું છે અને બાકીના લોકોને દસ વાગ્યા પછી યશ જાણ કરવામાં આવશે. એટલે કે આ એક અપડેટ મળી રહ્યું છે, પંદર મિનિટ બાદ ફોન થશે. એટલે કે મને લાગે છે કે જે રાજ્યપાલને મળવા માટે મુખ્યમંત્રી પહોંચ્યા છે એ મુખ્યમંત્રીની મુલાકાત બાદ બાકીના જે મંત્રીઓ છે એમને ફોન કરવામાં આવશે અને સાથે અપડેટ એ પણ મલ્હાર અત્યારે આપી રહ્યા છે. બીજું, જે સીએમ છે એ રાજભવનની અંદર છે અને અત્યારે રાજભવનથી જ ત્યાં માહિતી અત્યારે આશુતોષ આપણા રિપોર્ટર છે ત્યાં રાજભવન છે, એમનું અપડેટ એ છે કે સીએમ રાજભવનની અંદર છે અને રાજ્યપાલ સાથે તે વાતચીત કરી રહ્યા છે, એટલે કે જે લિસ્ટ છે એના પર ચર્ચા વિચારણા થશે અને ત્યાંથી જ જેવી મિટિંગ પૂરી થશે અને તુરંત જ જે લોકો છે એમને ફોન કરવામાં આવશે. એટલે કે મોટું અપડેટ અત્યારે રાજભવન અને મલ્હાર જે મહાત્મા મંદિર છે આપણા સહયોગી ત્યાંથી અત્યારે મળી રહ્યું છે. જયેશ અત્યારે એમએલએ ક્વાર્ટર છે. જયેશ, વહેલી સવારથી તમામ લોકો જે હતા, જે મંત્રીઓ અને ધારાસભ્યો કે જેમને ફોન આવવાના છે એ તમામ લોકોની અત્યારે એમની સાથે જ્યારે વાતચીત આપે કરી, કોઈ સંકેત, ચહેરા પરના હાવભાવ અથવા તો એ પ્રકારની કોઈ સ્થિતિ મળી કે તેમને એવું લાગ્યું હોય કે ભાઈ મારું નામ કન્ફર્મ છે અને હું આ યાદીની અંદર મારું નામ સમાવેશ થશે?
હા જીગર, છેલ્લે સુધી છે તે આ મામલે ખૂબ જ સિક્રેટ છે તે રાખવામાં આવ્યું છે અને તમામ એ બાબતોનો ધ્યાનમાં લેવામાં આવી છે કે કોઈ પણ સંજોગોમાં છે તે નામ પહેલા છે તે લીક ન થવા જોઈએ, અથવા તો જે પ્રકારે પ્રદેશ અધ્યક્ષના નામ પર આપણે જોયું કે તમામ એ માધ્યમોએ સમાચારો ચલાવ્યા હતા કે જગદીશ વિશ્વકર્મા છે એ બની રહ્યા છે, ત્યારે આ પ્રકારની જે કોઈ પણ જે ખામી છે તે ન રહે એટલા માટે અંતિમ ક્ષણે છે તે તમામ લોકો છે કે જે શપથ લેવાના છે તેમને જાણ કરવામાં આવી રહી છે. અત્યાર સુધીના જે પણ મંત્રીમંડળના વિસ્તરણો થયા એમાં એ પ્રકારે રહેતું હતું કે મોડી રાત્રે છે તે તમામ લોકો છે તેમને ફોન કરીને જાણ કરવામાં આવતી હતી કે આવતીકાલે તમારે શપથ છે તે લેવામાં લેવાના છે, પરંતુ આ વખતે જે રીતે ધારાસભ્યોને અગાઉથી જ બે દિવસ હાજર રહેવા માટેની સૂચના આપવામાં આવીને ત્યારબાદ શપથ ગ્રહણ સમારોહના ત્રણ કલાક પહેલા ફોન કરીને અત્યારે જાણ કરવામાં આવી રહી છે. હજુ પણ એવા અનેક ધારાસભ્યો છે કે જેમને હજુ સુધી ફોન કોલ છે તે નથી કરવામાં આવ્યો, એટલે આ બાબતે ખૂબ જ ધ્યાન છે તે આપવામાં આવી રહ્યું છે અને એકદમ સ્પષ્ટ રીતે કોઈ પણ પ્રકારે માહિતી બહાર ન જાય અથવા તો કોઈ અન્ય જે મીડિયા માધ્યમોમાં પહેલા સમાચાર ન ચાલે એ પ્રકારની કાળજી છે તે લેવાઈ રહી છે ને તેને ધ્યાને રાખીને કોઈ પણ નેતા છે કે જે શપથ લેવાના છે તેમને પણ હજુ એ પ્રકારે માહિતી નથી આપવામાં આવી કે તમારે મંત્રીપદ માટેના શપથ લેવાના છે. ખૂબ કાળજીપૂર્વક છે તે આગળ ચાલી રહ્યા છે અને ગઈકાલે જે મોડી રાત સુધી બેઠકો ચાલી અને ત્યારબાદ આજે સવારે સાડા નવ વાગ્યે જે રાજ્યપાલને મળવા મુખ્યમંત્રી પહોંચ્યા છે ત્યાં એ નામો આપી દેવામાં આવ્યા છે, એટલે હવે એ ફોન કોલ શરૂ થવાની શરૂઆત છે તે થઈ છે અને જે વિગતો મળી રહી છે તે મુજબ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ જે મંત્રી બનવાના છે તેમને ફોન કરવાના.